નમસ્કાર મિત્રો, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાની કચેરી રાજકોટ ઝોન રાજકોટ, પોર્ટેબલ હાઉસિંગ મિશન ગાંધીનગરમાં કાર્યાલય આદેશ ક્રમાંક મુજબ પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ રાજકોટ ઝોનની હેઠળની નગરપાલિકાઓમાં સિટી લેવલ ટેકનિકલ સેલમાં 11 માસના કરાર આધારિત મહેકમ ફાળવણી કરવામાં આવેલ છે. જે અન્વયે અત્રેના તમામ તાબા હેઠળની નગરપાલિકાઓમાં તેમજ અત્રેની કચેરીઓમાં નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા મુજબની જગ્યાઓ ઉપર તદ્દન હંગામી ધોરણે 11 માસના કરારની જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. પોસ્ટનું નામ છે મિત્રો સિવિલ એન્જિનિયર. Walk in interview તારીખ છે 28/10/2025 સવારે 10 કલાકે. પોસ્ટ બીજી છે એમઆઈએસ એક્સપર્ટ તથા આઈઈસી એક્સપર્ટ. વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ છે 29/10/2025 સવારે 10 વાગે. વોક ઇન ઇન્ટરવ્યૂનું સ્થળ છે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, જિલ્લા સેવા સદન 3, ત્રીજો માળ, સરકારી પ્રેસની સામે, ક્લબ રોડ, રાજકોટ. સેલેરી મિત્રો અહીં પોસ્ટ ગ્રેજ્યુએટ માટે 35,000 છે અને ગ્રેજ્યુએટ ઉમેદવારો હોય તેના માટે 30,000 છે. ત્યાં એક છે સિવિલ એન્જિનિયર. કુલ 13 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે અને કોઈ પણ યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. બીજા નંબરની જગ્યા છે મિત્રો એમઆઈએસ એક્સપર્ટ, જેની અંદર ઉમેદવારોએ Master degree in computer science કરેલું હોવું જોઈએ અથવા ગ્રેજ્યુએશન અને પીજીડીસીએ કરેલું હોવું જોઈએ અને માગ્યા મુજબનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્રીજા નંબરની જે જગ્યા છે તે આઈઈસી એક્સપર્ટ, પત્રકારત્વની અંદર ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકે છે. મિત્રો, આ હતી પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી રાજકોટ ઝોન રાજકોટની જાહેરાત. જો તમે આ લાયકાત ધરાવો છો તો આ જગ્યા ઉપર જરૂરથી વોક ઇન્ટરવ્યૂમાં જવા વિનંતી છે. આભાર, ધન્યવાદ.